Vadodara United વેના ગરબા વિવાદનો અડ્ડો બન્યો છે. NRI દંપતી બાદ વધુ એક દંપતીનો વિડીયો વાયરલ થયો. દુષ્કર્મના આરોપી વિલ્સન સોલંકીની રીલ વાયરલ થઈ. જાહેરમાં વિલ્સન સોલંકી વલ્ગર હરકતો કરી રહ્યો હતો. વિલ્સન સોલંકીએ જ વલ્ગર હરકતોની રીલ પોસ્ટ કરી. અશોભનીય હરકતોની રીલ વિલ્સન સોલંકીએ પોસ્ટ કરી. જો કે આજ વિલ્સન સોલંકી પર સગીરા પર દુષ્કર્મનો આરોપ છે. ભાજપનો પૂર્વ કાર્યકર છે દુષ્કર્મનો આરોપી વિલ્સન. અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, યુનાઇટેડ વેના ગરબા આ વખતે વિવાદનો અડ્ડો બની ગયો છે. વધુ એક NRI દંપતી બાદ વિડીયો સામે આવ્યો છે.
દૃશ્ય બિલકુલથી યુનાઇટેડ વેના ગરબા છે તે ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી જોતા આવ્યા છીએ કે યુનાઇટેડ વેના ગરબાની અંદર કોઈને કોઈ વાતને લઈને વિવાદ છે તે સામે આવતો હોય છે. યુનાઇટેડ વેના ગરબા અને વિવાદ બંને એકબીજાના પર્યાય બન્યા હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. ગઈકાલે પણ એક NRI કપલ હતો, તેનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ બીજો એક વિડીયો છે જે સામે આવ્યો છે. દુષ્કર્મના આરોપી વિલ્સન સોલંકીની પત્ની સાથેનો આ વિડીયો છે કે આજે વિલ્સન છે તે સગીરા પર દુષ્કર્મનો આરોપી છે અને આરોપીએ જે તે સમયે ભાજપનો કાર્યકર હોવાની વાત પણ છે તે સામે આવી છે. અને ગ્રાઉન્ડની અંદર જે રીતે વિડીયો સામે આવે છે તે ચોક્કસથી શરમજનક સ્થિતિમાં મૂકે એવો વિડીયો છે. યુનાઇટેડ વેના ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની જે બાઉન્સરની વાત હોય અથવા તો જે સિક્યુરિટીની વાત હોય તે નથી દેખાઈ રહી અને તેના જ કારણે લોકો આ પ્રકારના વિડીયો છે તે બનાવવા જોવા મળતા હોય છે. હાલ તો ગઈકાલે જે રીતે NRI કપલનો વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી પણ કરી છે. જે NRI કપલ હતું તેમની પાસેથી માફી પણ મંગાવી હતી. હવે બીજો એક વિડીયો સામે આવ્યો છે, તેને લઈને પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. પરંતુ સતત આ પ્રકારના વિડીયો વાયરલ થવાથી જે ખેલૈયાઓ છે તેમાં પણ રોષ જોવા મળ્યો છે. જે રીતે નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતાજીની આરાધના કરવાનું આ પર્વ હોય છે, માતાજીની ઉપાસના કરવાનું આ પર્વ હોય છે અને આ પર્વની અંદર આ પ્રકારના અશ્લીલ વિડીયો વાયરલ થતા હાલ તો ખેલૈયાઓ તેમજ જે માતાજીના ભક્તો છે તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જી,
જી, અને અલ્પેશ, આ વિલ્સન સોલંકીની આપે વાત કરી કે દુષ્કર્મનો આરોપો પણ છે, ભાજપનો પૂર્વ કાર્યકર પણ રહી ચૂક્યો છે, એના સિવાયની આ વિલ્સન વિશેની આપની પાસે વિગતો?
આ જે વિલ્સન છે તેણે એક સગીરા પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ તે જેલમાં પણ ગયો હતો. જોકે જામીન પર તેનો છુટકારો પણ થયો છે. આ વિડીયો છે તે તેની પત્ની સાથેનો છે, એટલે ચોક્કસથી જે તે સમયે આ ભાજપનો પણ કાર્યકર હતો. એટલે હાલ તો આ પ્રકારના જે વિડીયો વાયરલ થવાથી અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે દુષ્કર્મનો એક જે આરોપી છે અને તે આ પ્રકારની અશ્લીલ હરકત કરતો વિડીયોની અંદર જોવા મળી રહ્યો છે. એટલે હાલ હવે પોલીસ આ પ્રકારની અશ્લીલતા ફેલાવતા જે વિડીયો બનાવી રહ્યા છે તેમના પર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ જે રીતે યુનાઇટેડ વેના ગરબાની વાત આવે તો ગમે તે રીતે યુનાઇટેડ વેના ગરબા છે તે વિવાદમાં આવતા હોય છે. બંને ગરબા અને વિવાહ આજે વિવાદ આ બંને એકબીજાના પર્યાય બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી છે. છેલ્લા કેટલાય સમયથી સતત જે યુનાઇટેડ વેના ગરબા છે તે વિવાદ, આયોજકો સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે આયોજકો દ્વારા મસમોટી ફી ઉઘરાવી અને માત્ર પાસ આપી અને એન્ટ્રી આપીને જવાબદારીમાંથી છટકતા હોય એવું અહીંયા લાગી રહ્યું છે. ગતરોજ પણ એનઆરઆઈ કપલને લઈને જે આયોજકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ પણ જે આયોજક છે તે ખુલીને બોલવા માટે તૈયાર નથી.
જી
હવે આ ફરી એકવાર આ પ્રકારનો વિડીયો સામે આવ્યો છે, જેને લઈને કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો બે અલગ અલગ વિડીયો સામે આવ્યા છે, પહેલાનો અને અત્યારે જે વાયરલ થયો છે એ વિડીયો. પહેલો વિડીયો કે જેમાં પણ ખેલૈયાઓ પર ખેલૈયાઓએ હદ પાર કરી હતી, અશ્લીલતા ફેલાવી હતી, અને બીજો વિડીયો જે આજનો સામે આવ્યો છે, વિલ્સન સોલંકીનો વલ્ગર હરકતો આરાધનાના પર્વમાં તેઓ કરી રહ્યા છે. સવાલ આયોજકો પર પણ છે. તો દુષ્કર્મનો આ આરોપી હોવાની વિગતો પણ છે. જો કે દુષ્કર્મના આરોપો પણ લાગેલા હતા. ભાજપનો પૂર્વ કાર્યકર પણ આ દુષ્કર્મનો આરોપી વિલ્સન છે તેવી વિગતો પણ પ્રાપ્ત થઈ રહી છે. તો બે અલગ અલગ દ્રશ્યો, વડોદરાના યુનાઇટેડ વેના ગરબા આ જ કારણે વિવાદમાં રહ્યા છે.